જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વૈશાખ વદ સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા સાંભળશું. આ કથામાં ધર્મકેતુ બ્રાહ્મણની કથા છે. ચૈત્ર મહિનાની ગણેશ સંકટ ચતુર્થીની કથા સમાપ્ત થતાં શૈનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે વૈશાખ માસમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કહો. માતા પાર્વતીએ કહ્યું, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની સંકટ ચતુર્થી કહેવાય છે. તે દિવસે કયા શ્રી ગણેશનું કેવી રીતે પૂજન કરવું જોઈએ અને કેવું ભોજન ગ્રહણ કરવું જોઈએ? શ્રી ગણેશજીએ પ્રત્યુત્તર આપ્યો, હે માતે, વૈશાખ માસમાં વદ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. તે દિવસે વક્રતુંડ નામના શ્રી ગણપતિજીની આરાધના કરી કમળ કાકડીના હલવાનું ભોજન કરવું જોઈએ. યુધિષ્ઠિર રાજાએ દ્વાપર યુગમાં આવો જ પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે ઉત્તર આપ્યો હતો તે વિશે હવે હું કહું છું તે તમે સાંભળો. શ્રી સૂતજી બોલ્યા, વૈશાખ મહિનામાં આવતી શ્રી ગણેશ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે. સંકલ્પ તેમજ અપષ્ટ કલ્પનાઓને સાકાર કરવાવાળા અને મૂર્તિરૂપ થઈ ધ્વજવત નભોમંડળમાં ફરકાવનારા ગણીને તેમનું નામ ધૂમ્રકેતુ આપવામાં આવ્યું છે. માનવીની આધ્યાત્મિક અને આધિભૌતિક પ્રગતિની આડે આવનારા વિઘ્નોને ભસ્મીભૂત કરીને તેને ઉન્નતિને માર્ગે પહોંચાડે છે. વિધિ વિધાન પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ. હવે હું વૈશાખ માસમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહું છું તે સાંભળો. હે શૌનકાદિ મુનિઓ, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, પ્રાચીન યુગમાં રંતિદેવ નામના એક મહાપરાક્રમી અને બળવાન રાજા થઈ ગયા. જે પ્રમાણે અગ્નિદેવ ઘાસને ભસ્મ કરી દે છે તે જ પ્રમાણે રતિદેવ પોતાના શત્રુઓને ઘડીના છઠ્ઠા ભાગમાં નાશ કરી નાખતા હતા. યમ, કુબેર, ઇન્દ્ર રાજા તેના મિત્રો હતા. રતિદેવના રાજ્યમાં ધૂમકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા હતું. સુશીલા ધર્મમાં અતૂટ શ્રદ્ધા રાખતી. તે દરરોજ કોઈને કોઈ વ્રત કાર્ય કર્યા કરતી. ઘણા વ્રત નિયમોથી તેનું શરીર નિર્મળ રહેતું, છતાં ધર્મમાં શ્રદ્ધા રાખી તે દિવસો આનંદમાં પસાર કરતી. તેની બીજી પત્ની ચંચલા તે કોઈ પણ દિવસ પૂજાપાઠ કે વ્રત નિયમ ન કરતી. તેને જાત જાતની વાનગીઓ રોજ આરોગવા જોતી. આથી તે શરીરે હૃષ્ટપુષ્ટ હતી. થોડા દિવસ પછી સુશીલાને એક સુંદર લક્ષણોવાળી એક પુત્રી થઈ. ચંચલાને એક પુત્ર જન્મ્યો. ચંચલાને પુત્ર થતાં તે ઘણી ઘમંડી થઈ ગઈ. વારંવાર મેણા મારતા ને સુશીલાને કહેતી કે જો સુશીલા, તું રોજના કેટલા બધા વ્રત વંટોળા કરે છે છતાં તને પુત્રી જન્મી, જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો. મારું હટ્ટુકટ્ટું શરીર જો અને તારું દુર્બળ શરીર જો, માટે તું આ બધું બંધ કરી દે અને મારી જેમ વર્તન કર, તો તું હંમેશની જેમ સુખી થશે. તારી પુત્રી દુબળી પાતળી છે, જ્યારે મારો પુત્ર કેટલો તંદુરસ્ત છે.
સુશીલા પોતાની શૌક્યની વ્યંગભરી વાણી સાંભળીને મૌન રહેતી, પણ તેના હૃદયને દુઃખ થતું. છતાં એ તેનામાં ધાર્મિક સંસ્કારો દ્રઢ થતા ગયા. તેના કારણે તે ચંચલાની વાત માનવા તૈયાર ન હતી. તેણે હવે વિધિપૂર્વક શ્રી ગણપતિજીની પૂજા તથા વ્રત નિયમ કરવાનું શરૂ કર્યું. સંકટનાશન શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત સુશીલાએ ઘણા ભક્તિભાવપૂર્વક કર્યું. ત્યારે ભગવાન પ્રસન્ન થયા. વરદાયક શ્રી ગણેશજીએ તેને રાત્રે સપનામાં દર્શન આપ્યા અને કહ્યું, હે સુશીલા, તારા શ્રદ્ધાવાન વ્રત નિયમથી હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું. તને વરદાન આપું છું કે તારી કન્યાના મુખમાંથી હરરોજ એક મોતી નીકળશે, જેથી તું સદાય ખુશ રહેશે. આ વાત તું કોઈને જણાવીશ નહીં. એ મોતીઓ તું સંગ્રહી રાખજે. વળી એ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. તે વેદજ્ઞ અને શાસ્ત્રજ્ઞ પણ થશે. આમ કહી શ્રી ગણપતિજી અંતર્ધ્યાન થઈ ગયા. શ્રી ગણેશજીના વરદાનો સાચા પડ્યા. થોડા સમય પછી સુશીલાને એક પુત્ર જન્મ્યો. પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલાએ કોઈને તેની જાણ કરી નહીં. પુત્ર રત્ન થયા પછી સુશીલાની શ્રી ગણેશજીની ભક્તિ ઓર વધી ગઈ. તે રોજ વધારે ને વધારે શ્રી ગણપતિજીની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી. તે સુખી થઈ અને આનંદમાં રહેવા લાગી. આ દરમિયાન ધૂમકેતુનું મૃત્યુ થયું. ત્યાર પછી ચંચલા બધી જ સંપત્તિ લઈ જુદું ઘર માંડી રહેવા લાગી. પોતાના પુત્રને લઈ મોજ શોખ કરવા લાગી. સુશીલા પતિના ગૃહમાં જ રહી પુત્ર પુત્રીનું લાલન પાલન કરવા લાગી, પણ તેની પાસે આવકનું બીજું કોઈ સાધન નહીં હોવાથી તે તદ્દન નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પુત્રીના મોંમાંથી રોજ એક મોતી નીકળતું, એટલે તેની પાસે ઘણા મોતી એકઠા થયા. પણ શ્રી ગણેશજીએ તે વાપરવાની સ્વપ્નમાં ના પાડી હતી. આથી તે ઘણી મૂંઝાતી. છેવટે તેણે શ્રી ગણેશજીને પ્રાર્થના કરી સાચવી રાખેલા મોતીઓ વાપરવાની સંમતિ માંગી. શ્રી ગણેશે પ્રસન્ન થઈ તેને મોતીઓનો ઉપયોગ કરવાની અનુમતિ આપી. સુશીલા પાસે મોટી સંખ્યામાં મોતી ભેગા થતા ગયા. તેણે ધીમે ધીમે એ વેચી તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. વળી એ નાણાંનો સદુપયોગ થાય એ હેતુથી તે મોકળા મનથી દાન ધર્મ કરતી. ઘણા ગરીબોને તેથી સુખ મળ્યું. સુશીલાનું સુખ જોઈ ચંચલાને ઈર્ષ્યા આવી. બધી વાતો જાણવા માટે તે સુશીલાને ત્યાં આવી અને બધી પૂછપરછ કરી. સુશીલાએ ભોળા ભાવે સત્ય વાત કહી દીધી. આ જાણી ચંચલાના પેટમાં તેલ રેડાયું. તેણે સુશીલાને હેરાન પરેશાન કરવા માટેનો ત્રાગડો રચ્યો. એક દિવસ લાગ જોઈ ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી લઈ જઈ કૂવામાં નાખી દીધી. જાણે કંઈ બન્યું જ નથી એવી રીતે પાછી ઘેર આવી ગઈ. પરંતુ શ્રી ગણેશજીના જેના પર ચાર હાથ હતા તેને ભગવાન દુઃખી થવા દઈ ખરા?
શ્રી ગણેશે સુશીલાની પુત્રીની કૂવામાં પણ રક્ષા કરી અને તેને ઉચકીને કૂવાની બહાર મૂકી દીધી. એ બાળાને એક ડોશીમાએ ઓળખી લીધી અને એને સુશીલાને સોંપી. એ બધી વાત જાણી સુશીલાને અપાર દુઃખ થયું. તેણે શ્રી ગણેશજીની મનમાં પ્રાર્થના કરી પ્રભુનો ઘણો ઉપકાર માન્યો. પુત્રીને છાતીએ લગાવી તેને વહાલ કર્યું. કૂવામાં નાખી દીધેલી પુત્રી હેમખેમ પાછી આવી તે જાણી ચંચલા મનમાં ક્રોધથી સળગી ઉઠી. તે વિચારવા લાગી કે જેને રામ રાખે એને કોણ ચાખે? મેં અતિ નીચ કર્મ કર્યું છતાં એ કન્યા બચી ગઈ. ચંચલાને પોતાના નીચ કર્મનો ઘણો પસ્તાવો થયો. સુશીલાને ઘેર જઈ તેણે ઘણી માફી માંગી. તેના પગમાં પડી ચંચલાએ બે હાથ જોડી કહ્યું, સુશીલા બહેન, હું ઘણી પાપીણી અને નીચ સ્વભાવની છું. તું તો અત્યંત દયાળુ છે. તે બંને કુળોને તાર્યા છે. મારા કૃત્યો માટે મને માફી આપ. જેનો ભગવાન બેલી છે તેનું કોઈ કશું બગાડી શકતું નથી. જે મનુષ્ય સાધુ સજ્જનોના દોષ જુએ છે તેનો પોતાના જ કર્મોથી નાશ થાય છે. મને મારા દુષ્કૃત્યો માટે ઘણો પસ્તાવો થયો છે, માટે મને માફ કર બહેન. સુશીલાએ ચંચલાને ઉદાર દિલે માફી આપી. ચંચલાને પોતાની સાથે રહેવા કહ્યું અને બંને સાથે રહેવા લાગ્યા. પછી ચંચલાએ પણ સંકટનાશન તથા પુણ્યદાતા શ્રી ગણેશજીનું પૂજન કરવા માંડ્યું. વ્રત નિયમ કરવાના શરૂ કર્યા. શ્રી ગણેશજીની કૃપાથી સુશીલા ચંચલાના સંબંધો સુધરી ગયા અને બંને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જેના પર શ્રી ગણેશજીની કૃપા ઉતરે છે તેનો દુશ્મનો પણ દોસ્ત બની જાય છે. સુશીલાએ સંકટ ચતુર્થીના વ્રતો કર્યા. તેના ફળ સ્વરૂપે તેની શોક્ય ચંચલાનો હૃદય પલટો થયો. શ્રી ગણેશજી બોલ્યા, હે માતે, મેં તમને આ બધી વાતો કહી. આ જગતમાં આપત્તિઓ દૂર કરનારા આનાથી ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે ધર્મરાજ યુધિષ્ઠર, તમે પણ વિધિ વિધાન પ્રમાણે શ્રી ગણપતિજીનું વ્રત કરો. તે કરવાથી તમે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો. અષ્ટ સિદ્ધિઓ અને નવનિધિઓ તમારી સેવામાં રહેશે અને થોડાક વખતમાં તમે તમારું રાજ્ય પાછું મેળવી શકશો. વૈશાખ માસ કૃષ્ણ પક્ષે સંકષ્ટી ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ.
વૈશાખ માસ કૃષ્ણ પક્ષે સંકષ્ટી ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો મિત્રો, આપણે સાંભળી વૈશાખ માસની સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી ગણેશ સંકટ હરનારા છે. તેમની પૂજા ચતુર્થીને દિવસે થાય છે. ચતુર્થી એ તેમની પ્રિય તિથિ છે. ચતુર્થ એટલે જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્તિ. આ ત્રણેય અવસ્થામાં ઉન્નત થઈ અને ચોથી અવસ્થામાં જે તુર્યાવસ્થા છે તે પ્રાપ્ત કરવાથી જે માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી પોતાના આત્માનું પરમ સાધ્ય મેળવી શકે છે. આથી સંકટ ચતુર્થીનું વ્રત દરેક મનુષ્યે જરૂર કરવું જોઈએ, જે કરવાથી વ્યક્તિના દુઃખ, દર્દ, કલેશ, બાધા, રોગ વગેરેમાંથી મુક્તિ મળે છે. તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, ધન, લક્ષ્મી, વૈભવ, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે.
તો મિત્રો, આજના વિડીયોમાં સંકટ ચતુર્થી વ્રતની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.